નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી વોઇસમાં. મિત્રો, એક દિવસ મારા પાપા પોતાની ઓફિસેથી ઘરે આવી ગયા હતા તો તેના આવ્યાની સાથે જ મમ્મીએ પોતાના પિયર જવા માટે મન મનાવી લીધું હતું. તે એવું પણ વિચારતી હતી કે તે મને પણ તેની સાથે લઈ જશે. આથી આવું વિચારીને હું પણ મારા મનમાં ખુશ થઈ રહી હતી કે તે મને પોતાની સાથે લઈ જશે. મારી મમ્મી મારા પપ્પાને એવું બોલીને એકલી જતી રહી હતી કે તે પોતાના પિયરમાં જઈ રહી છે, કારણ કે તેની તબિયત ખરાબ છે. તો તે એવું કહેતી હતી કે તે 2 દિવસ પછી પોતે જ આવી જશે. મારા પપ્પા પણ મારી માની વાત સાંભળીને બહુ ખુશ થઈ ગયા હતા. તે બંને વચ્ચે વ્યવહાર પણ બહુ અજીબ હતો. જ્યારે મમ્મી ઘરે હોય તો પપ્પા બહાર રહેતા હતા અને જ્યારે પપ્પા ઘરે હોય તો મારી મમ્મી બહાર રહેતી હતી. હવે તે બંને વચ્ચે કેવા વ્યવહાર હતા તે હું તમને આ વાર્તામાં જણાવીશ. મારા પપ્પા કોઈ બીજી સ્ત્રી સાથે ન કરવાનું કરી રહ્યા હતા. આથી મારા ઉપર શું વીતી રહી હતી એ હું તમને આ વાર્તામાં જણાવીશ. હવે એ બંનેને એકબીજા સાથે આમ તો કંઈ મતલબ જ ન હતો. આથી તે બંનેનું આવું વર્તન જોવાની મને આદત થઈ ગઈ હતી. આથી હવે મેં પણ મારું મન મનાવી લીધું હતું. હવે આટલું તો જરૂર હતું કે મારી નજરમાં મારા પપ્પા અને મારી મમ્મી બહુ સારા હતા, પણ તે બંને પોતાની મજબૂરીમાં જ આવી વસ્તુ કરી રહ્યા હતા. હું મારા પપ્પા વિશે તો કંઈ જાણતી ન હતી, પણ જો એક પતિ પત્ની વચ્ચે જો અલગતા આવી જાય તો તેના બાળકોને બહુ સહન કરવું પડે છે. હવે આનો અહેસાસ તો મને હવે થઈ રહ્યો હતો. હું સાવ એકલી પડી ગઈ હતી. આજે હું બપોરે સ્કૂલેથી ઘરે આવી રહી હતી તો દરવાજો ખુલ્લો હતો. હું અંદર જઈ રહી હતી તો મને કોઈનો અવાજ સંભળાતો હતો. હું થોડીક ઓરડાની પાસે ગઈ, તે અવાજ સાંભળીને હું ચોંકી ગઈ હતી. આથી મને વિચાર આવવા લાગ્યા કે મારી મમ્મી તો આજે સવારે જ પોતાના પિયરમાં જતી રહી છે, તો આ મારા પપ્પાના ઓરડામાં બીજું કોણ હશે? તે અવાજ મને કોઈ સ્ત્રીનો લાગતો હતો. આથી હું આવું વિચારતી વિચારતી તે ઓરડાની બાજુમાં જતી રહી હતી, પણ દરવાજો તો બંધ હતો. તો મેં દરવાજાના કાણામાંથી જોયું તો મારા હોશ ઉડી ગયા. મેં તો આવું ક્યારેય વિચાર્યું પણ ન હતું કે મારા પપ્પા આવા ધંધા કરી શકશે. મેં તે દરવાજાની તિરાડમાંથી જોયું તો મારા પપ્પા એમ જ બેઠા હતા અને તે સ્ત્રી પણ તેની સાથે બેઠેલી હતી. તે સ્ત્રીએ પણ પોતાની ચાદર કાઢી નાખેલી હતી. તે સ્ત્રી પણ મારી ઘરે આના પહેલાં 2-3 વાર આવી ગઈ હતી. આથી મેં મારા મગજ ઉપર વધારે ભાર આપ્યો તો તે સ્ત્રીનું નામ પણ મને યાદ આવી ગયું હતું. તે સ્ત્રીનું નામ સુનીતા હતું અને તે લગભગ 22 વર્ષની હતી અને તે જોવામાં બહુ સારી લાગતી હતી. મને લાગતું હતું કે મારા પપ્પા તેની પાછળ પાગલ થઈ ગયા હશે. તે મારા મમ્મી જેટલી તો સુંદર લાગતી ન હતી, પણ તેનાથી કાંઈ જેમ તેમ પણ ન હતી. આથી હવે મને એમ થતું હતું કે મારા પપ્પા મારી માને મૂકીને આની સાથે શું કરતા હશે. પણ મારા પપ્પા મારી મમ્મીને મૂકીને તેનાથી નાની ઉંમરની સ્ત્રીને પસંદ કરી રહ્યા હતા. મને થતું હતું કે એ ભગવાન, આ બધું શું થઈ રહ્યું છે? પણ થોડીવાર થઈ તો તે સુનીતાએ પણ પોતાનો બગીચો સાફ ખુલ્લો કરી નાખ્યો હતો અને તેના બગીચા ઉપરનું પણ તેને નીચે નાખી દીધી હતું.
તેના બગીચાની ઉપરના ફૂલ પણ મલકી રહ્યો હતો. એ જોઈને મારા પગ નીચેથી જમીન જ સરકી ગઈ હતી કે આ વાત બહુ કમાલ કહેવાય છે કે તે સુનીતા તો જોવામાં મને બહુ ભોળી લાગતી હતી. તે જ્યારે મારા ઘરે આવતી તો બહુ સરખી રીતે અને સભ્યતાની જ વાતો કરતી હતી, પણ અત્યારે હું તેને મારા પપ્પાની સાથે જોઈને બહુ વિચારમાં પડી ગઈ હતી કે તે કેટલી ચાલુ હતી. મારી માં પણ તે સુનીતાની જેમ જ સીધી સાદી લાગતી હતી, પણ હવે તે આવી બધી વસ્તુઓમાં કેટલી મગજવાળી હતી કે તે મારા પપ્પાની સાથે આવા બધા ધંધા કરી રહી હતી. મને પણ હવે એમ થતું હતું કે હું એક આવા માણસની છોકરી છું, હવે મારું ભવિષ્યનું શું થશે? મને હવે ન આવવાના વિચાર આવી રહ્યા હતા. થોડીવાર થયું તો તે સુનીતા પણ મારા પપ્પાનામાં બેસી ગઈ હતી અને તે બંને ક્રિકેટ રમવાનું ચાલુ કરી દીધું હતું. પછી મને પણ એમ થતું હતું કે હવે હું શું કરું? મારા પપ્પાએ પણ તેને પ્રેમથી પોતાનામાં બેસાડી દીધી હતી. તે બંને એકબીજા સાથે ક્રિકેટ રમવા કરવા લાગ્યા. તે લોકો એવી રીતે ક્રિકેટ રમી રહ્યા હતા કે જેવું મેં ક્યારેય વિચાર્યું પણ ન હતું. સુનીતા તેને બહુ પ્રેમથી હેરાન કરી રહી હતી અને મારા પપ્પા પણ તેને મૂકતા ન હતા. પણ હું જ્યારે આવી મસ્તી મારા પપ્પાની સાથે કરતી તો તે મને લાફો મારી દેતા હતા અને અહીંયા તો તે સુનીતાના બહુ નખરા ઉપાડી રહ્યા હતા. સુનીતા એવા નખરા કરતી હતી કે મારા પપ્પા બધું સહન કરી રહ્યા હતા. મને પણ એમ થતું હતું કે શું માણસ સાવ આવો હશે કે જે સ્ત્રીને આવા નખરા પણ ઉપાડી શકતો હશે? મને પણ હવે ન આવવાના વિચાર આવી રહ્યા હતા. મેં મારા પપ્પાને આવા તો ક્યારેય વિચાર્યા જ ન હતા. થોડીવાર થયું તો તે બંનેએ પોતાની મર્યાદા ઓળંગી લીધી હતી. હવે મારા પપ્પા પણ તે સુનીતાની સામું જોઈને એવું કહેતા હતા કે તું હકીકતમાં મને બહુ આનંદ આપે છે, મારી પત્ની તો મને પસંદ જ કરતી નથી. તે તો મને એમ જ કહે છે કે તમે આ દાઢી કાઢી નાખો. હવે મને મારી દાઢી ગમે છે એટલે માટે હું નથી કાઢતો, તો આ વસ્તુ તેને ગમતી નથી. તો સુનીતા કહેવા લાગી કે અત્યારે તો દાઢી તમારી વધેલી જ છે, પણ મને એ દાઢીથી કાંઈ વાંધો નથી. આટલું બોલીને સુનીતા હસવા લાગી. સુનીતા એવું કહેતી હતી કે મને તો તમારી દાઢી બહુ ગમે છે. આટલું બોલીને તે મારા પપ્પા સાથે ક્રિકેટ રમવા લાગી ગઈ. મારા પપ્પા પણ હવે તેને મૂકવાનું નામ લઈ રહ્યા ન હતા. થોડીવાર થયું તો તેણે એકબીજા સાથે મસ્તી કરવાનું પણ ચાલુ કરી દીધું હતું. મેં તેનું બેટ પણ જોઈ લીધો હતો. તે બેટ સીધું સુનીતાની પીચમાં જતું હતું. હવે હું વધારે તો તેના વિશે તમને લોકોને કહી નહીં શકું. સુનીતા પણ મારા પપ્પાની દાઢીમાં આળોટવા લાગી. તેને એવું જોમ ચડતું હતું કે મારાથી પણ આવું જોવાતું નહોતું. સુનીતા પણ પોતાની જાતને બહુ સારી સમજી રહી હતી. મને એમ લાગતું હતું કે સુનીતાને આ રમત રમવાનો એક નવો જ અનુભવ થઈ રહ્યો છે, તે બંધ થવાનું નામ લેતી નથી. મને હવે એમ થતું હતું કે સુનીતા આટલા માટે જ મારા ઘરે આવતી હશે કે જેથી કરીને મારા પપ્પા સાથે આવી રમત રમી શકે. મારી મમ્મી મારા પપ્પાને મૂકીને પણ તે બીજાની પાસે જતી રહેતી હતી. મને એમ લાગતું હતું કે મારી મમ્મી પણ બીજા એક અંકલ સાથે ક્રિકેટ રમતી હશે, પણ મને સમજાતું ન હતું કે તે બંને વચ્ચે આવા વ્યવહાર કેમ થઈ ગયા હતા. તે બંને પતિ પત્ની એકબીજાને છોડીને બીજા લોકો પાસે કેમ જતા હતા? મને પણ એમ થતું હતું કે પપ્પાને પણ પોતાનો આનંદ લેવા માટે તે પર સ્ત્રી સાથે આવી વસ્તુ કરી રહ્યા છે. મારી મમ્મી પણ મારા પપ્પાની સાથે ખુશ રહેતી ન હતી, આથી તે પણ જયેશ અંકલ પાસે જતી રહી હતી. પણ હવે આ વસ્તુમાં મને એકબીજાની મજબૂરી પણ સમજાઈ રહી હતી. આમાં મારા પપ્પાનો પણ કાંઈ વાંક ન હતો અને મારી મમ્મીનો પણ કાંઈ વાંક ન હતો. હું તો તે બંનેને બહુ પ્રેમ કરતી હતી. તે બંને ખબર નહીં એકબીજાને શા માટે સાથ આપતા ન હતા. પણ પછી એકબીજાએ પોતાનો ટૂંકો રસ્તો શોધી લીધો હતો. મારા પપ્પા સુનીતા સાથે ક્રિકેટ રમી રહ્યા હતા અને મારી મમ્મી પણ જયેશ અંકલ સાથે લૂડો રમી રહી હતી. હવે તે બંનેનો આવો નજારો મારાથી જોવાઈ રહ્યો ન હતો. તે બંને પોતાની બધી મર્યાદા પૂરી કરી નાખી હતી. સુનીતાના તો આખા બગીચામાં પાણી છાંટવા માટે તૈયાર થઈ ગઈ હતી. હું બહારથી આ બધું જોઈ રહી હતી. મારા હાથમાં જે ફાઇલ હતી એ પણ આખી પલળી ગઈ હતી. મારો ચહેરો પણ આખો ગરમી ગરમી થઈ ગયો હતો, કારણ કે હું બહુ જવાન હતી. મેં હવે આ બધી વસ્તુ પહેલીવાર જોઈ હતી. મારાથી પણ હવે હેમ રહેતું ન હતું. મને એમ થતું હતું કે હવે હું શું કરું, કારણ કે હું મારા પપ્પાની સાથે સુનીતાને આવી બધી રમત કરતા જોઈ રહી હતી. મેં મારી બધી વસ્તુ પલાળી નાખી હતી. મને એમ થતું હતું કે હવે હું શું કરીશ. થોડીવાર થઈ તો મારાથી હવે જોવાતું જ ન હતું. આથી હું મારા ઓરડામાં આવી રહી હતી. મને હવે સાચા ખોટાની બધી ખબર પડી ગઈ હતી. હવે જે પરિસ્થિતિ મારી સામે હતી એ હવે સાફ સ્પષ્ટ જોઈ હતી. આમાં મારા પપ્પાનો પણ કાંઈ વાંક ન હતો અને મારા મમ્મીનો પણ કંઈ વાંક આંખ ન હતો. મારી મમ્મી પણ તેની જગ્યાએ સાચી હતી અને મારા પપ્પા પણ તેની જગ્યાએ સાચા હતા, કારણ કે બંનેને પણ આવી બધી રમત રમવાની જરૂર પડતી હતી અને તે બંને વચ્ચે એવા સંબંધો થતા ન હતા. આથી તે બંને પણ પોતાની રીતે મજબૂર હતા. મારી મમ્મી પણ મારા પપ્પાને બહુ સારી રીતે ઓળખતી હતી, પણ તે એકબીજાની આ વાતમાં વધારે કંઈક કહી શકતા ન હતા. મારી મમ્મીને તો મજબૂરીમાં આવું કરવું પડતું હતું, કારણ કે તેને પણ આ રમતનો આનંદ મળતો ન હતો. આથી મારા પપ્પાએ પણ તેનો સાથ ન મળવાથી સુનીતાનો સાથ માણી લીધો હતો. મારી મમ્મી તો અત્યારે બહુ જવાન હતી, આથી તેને રમતનું સુખ લેવું જ પડે તેમ હતું. વિડિયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોને દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને હા, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક હોય છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈપણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી, તો વિડીયોને કાલ્પનિક રીતે જુઓ અને આનંદ માણો.